આ સોહલાભાઈ ધાર્મિક માણસ થઈ ગયા, ભજન સાંભળવા વયા ગયા. બોલો, લાઈવમાં ન આવ્યા. આ સોહલાભાઈ ભાગી ગયા. એ કે હું જાઉં ભજન સાંભળવા, તો જાઓ. મેં કીધું હું ઘડીક રહીને આવું.
એને ભાગી છોડી ભાઈ એમ જાય ને એવું.
એને 2-3 વર્ષ દવાખાને આવ્યા ને ભૂટાભાઈ પેલા ચાલુ કર્યું. પેલા ભૂટાભાઈ દવાખાને કાઢ
તો ચાર જણા મિત્રો જે પણ લાઈવમાં જોડાણા હોય લાઈક કરી દેજો ડબલ વાર ડિસ્પ્લેમાં, એટલે લાઈક થઈ જશે.
અને
અને કોમેન્ટ કરો.
અને એક ગોળો પડી ગયો.
શરીફ થઈ ગયા ઓ બીડી પીને.
એક નસ ચાલુ હતી તાત્કાલિક
હા, બીડી પીને ગયા એ કે અહીંયા પીને જાવ એટલે પછી મજા આવે. એ કે તબલા વગાડવાની, મંજીરા વગાડવાની, તબલા વગાડવા ગયા છે આજે. જો હશે ને હું અહીંથી જાઉં ને વગાડતા હે ને તો બ્લોગમાં લઈ લે.
ટ્રેન આવે ને એક અઠવાડિયાની હતી, એક
તો કાલ સાંજે 7 વાગે આવશે બ્લોગ, જોઈ લેજો તમે.
બે હાડી ને એક
બધા દાંત કાઢે છે.
કહેવાય નહીં.
એ પાસે 1.5 લાખમાં કેસ ને મફતમાં કરાવી 5 તાત્કાલિક. એ કે અમને ઊભા થયા તો પેલા ગલીના
હા,
ડાક્ટર છોકરા
તમારે રીલ મેં જોઈ હતી દીદી આજ. આયશા દીદી લાઈક કરી, કોમેન્ટ કરી મસ્તીની.
કીધું કે સોનોગ્રાફી કઈ જાતનું નહીં, એક જ ડાબા હાથમાં નબળી, બાકીના બધું મારે ત્યાં નહીં મેળ આવે.
હું આવી હો કપડા સુખાઈને. હા, કાંઈ વાંધો નહીં બેન, આવો
રસ્તો
2 મિનિટ. ઓકે. તો કલ્પેશભાઈ કહે છે હું
રાજકોટ કે ભાવનગર લઈ
એમ, હા એમ એમ કહે છે કલ્પેશભાઈ.
ભાઈ, મારે નણંદને બહુ રાજકોટ
લાંબા
તો હું તમે કલ્પેશભાઈ પૂછ્યું કીધું પણ મને કઈ ખબર નહીં કે કપડાં સુકાવવાનું તમે કયો છો એ જરા કોમેન્ટ કરો.
આયા ઓલામાં.
અને કઈ રીલ્સ નથી પણ મતલબમાં વિડીયો હતો કે કઈ ખબર નહીં. આજ મેં કોમેન્ટ કરી છે તમારામાં, રીલ્સ હતી કે વિડીયો હતો કઈ ખબર નથી હવે મને બહુ પાકું યાદ નથી, પણ હતો એક વિડીયો હતો. આમ હતો કાંઈક બારીમાંથી દેખાતી હતી ગાડીઓ ને એવું. હવે બહુ પાકું તો યાદ નથી, પણ મેં કોમેન્ટ હોતી કરી છે ને
મકાન એમને લીધું તે 2 લાખ તમને
લાઈક કરી છે. એમાં મારી એકની જ કોમેન્ટ હતી, બીજા કોઈની હતી નહીં. તમે રીલ જોઈ એમ?
એ મકાન બનાવીને
એટલે કલ્પેશભાઈ હું તમારી વાત નથી કરતો, હું આયશા દીદીની વાત કરું છું. મોમ વાલી આ વિડીયો નાખી હતી આજે. આ મેં હા બસ જોઈ, મને લાગ્યું રીલ હશે પણ મને ભૂલાઈ ગયું. મેં કોમેન્ટ કરી છે એમાં એક જ મારી કોમેન્ટ હતી, બીજા કોઈની હતી નહીં. પેલી કોમેન્ટ મારી જ હતી એમાં.
ભાઈને કેમ
હા, એમાં મેં હા પણ એ વિડીયો હશે, મને એમ કે રીલ હશે, મને એવું લાગ્યું.
કે માફ નહીં, પાણી તો પીતું
હા ખબર છે. ઓકે ઓકે ભાઈ, તો રીલ નથી મારો ભાઈ કલ્પેશભાઈ, વિડીયો હતો, મને યાદ નતું હવે.
પાછું જ્યાં લગી નીકળે ત્યાં લગી જીવે.
કલ્પેશભાઈ, તમે કયા ગામ? જરાક હું કશિશની લાઈવમાં બ્લોક થયો છું, એ કેમ કરવું કલ્પેશભાઈ?
એ રોકાણું ના હોય, કારણ કે આ નતું, આ ચામડી આપણી હોય ને ચરબીની, એ બધું નીકળે ને કોથળી
તો આપણે કલ્પેશભાઈ તમને પૂછે છે કે એના માટે શું કરવું એમ. કશિશની લાઈવમાં બ્લોક થયો છું, એ કેમ કરવું કલ્પેશભાઈ? શોર્ટ વીડિયો હતો. તો બેન, હવે તમે નક્કી કરી લ્યો શું હતું, નકર પાછું હું જઈને જોઈ આવું.
ગાંઠિયા બધું.
કોઈ વ્યક્તિએ કર્યું છે, કુણાલભાઈ એમ કહે છે. તો કલ્પેશભાઈ લાઈવમાં હોય તો જરાક જવાબ આપો.
કારણ એ વાડીએ રાતે કીધા કરે.
આપણે
એક વાર કોઈ ખાંડ
કુણાલભાઈને જવાબ આપો કે એમાં શું કરવાનું એમ.
પછી એમાં લોટામાં
એને આવા કાંટો થાય.
બીજા કોકે બ્લોક કરી દીધા છે તો એને કઈ રીતના કશિશ બેનના ફોનમાંથી થાય?
એને નડતે કે
કશિશ બેનના ફોનમાંથી થાય એમ કહે છે આપણે કુણાલભાઈ.
લોખંડ થોડું
કલ્પેશભાઈ એમ કહે છે કે કશિશ બેનના ફોનમાંથી થાય.
સેટ કરી નાખે.
ત્યાં અડી જાય, કઈ નક્કી હોય? ડોક્ટર કઈ ન કે આનું આમ થઈ ગયું.
આમાં રણિયા એટલે કિડની નું આપણે કાઢી લીધી રણિયા
તો કુણાલભાઈ કહે ઓકે,
પથરીની જે હું પથરી પથરી કરીને એને કિડની કાઢી નાખી હતી.
પણ કેમ થાય એમ?
એક જ પથરી જીવે
એટલે કુણાલભાઈ એમ કહે છે કે કઈ રીતના કરવાનું એમ કયો મને કલ્પેશભાઈ.
સોનોગ્રાફી
એટલે હું પ્રોસેસર કરવાની એ જરાક લખીને તમે કયો તો હું વાંચીને કુણાલભાઈને કહું, કુણાલભાઈ વાંચી લે.
એને કીધું
પણ તમે કયો એમ મતલબમાં
હવે પતરી પતરી કરીને કેટલી ખાધી.
કલ્પેશભાઈ.
આપણે બધા તૈયાર થાય.